surendranagar સાયલાના TV ચેનલના મીડિયાકર્મીને ચોટીલા કૈલાસ હોસ્પિટલના ડોક્ટર રામ પરમારે પત્રકારને ખોટા એટ્રોસિટી કેસમાં ફસાવી દેવાની ધમકી આપી, જેનો ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચકચાર મચી હતી. ઘટનાને પગલે ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા ડોક્ટર વિરુદ્ધ સમન્સ પાઠવવામાં આવ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે ચોટીલામાં બોગસ ડોક્ટરનો રાફડો ફાટ્યો છે. જો તપાસ કરવામાં આવે તો ઘણાય ભોપાળા છતા પડે તેમ છે. આ બાબતે પત્રકાર દ્વારા ચોટીલા પોલીસ સ્ટેશન, પ્રાંત અધિકારી અને જિલ્લામાં લેખિત અરજી કરતા ચોટીલા પ્રાંત અધિકારી ડોક્ટર રામ વિરુદ્ધ સમન્સ જારી કર્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ શખ્સ વર્ષોથી ડિગ્રી વગર લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે. હવે જોવું રહ્યું કે તંત્ર શું પગલાં ભરે છે.
હાલો
હેલો,
બોલો.
જયસિંહભાઈ,
હા બોલો.
ડૉક્ટર રામ બોલું છું સાયલા.
હા હા બોલો.
આપણે સાયલા ઓલા ભાઈના નંબર મને આપો ને જરા.
તમને કેટલી વાર નંબર આપ્યા, હવે તમારે એ લોકોને સેટિંગ નો ના ના પાડે એ ભાઈ છે ને.
શું
તમને નંબર તો આપ્યા નતા, તને તમે મને ત્રીજી વખત ફોન કર્યો.
શું ના પાડે, શું ના પાડે?
એ કે નથી કરવું એમ, એ ભાઈ એમ કહેતા હતા મને. મેં કીધું હકીકત શું છે કે કે આપણે એમને નથી કરવું, પણ કે સાહેબ કે વાયા પડી ગયા છે એવું છે.
વાંધો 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 તમારે નંબર દેવા કે નથી દેવા? આપણે બીજે પિક્ચર નથી કરવું આપણે.
હે
તમારે નંબર દેવાના છે કે નથી દેવાના તાણે?
ના, હું હમણાં તમારા ફોન કરાવરો રહ્યો.
આ આમાં બીજું પિક્ચર ના હોય, આમાં બધું છે ને, આ હું કઈ કઈ હાલી મુવાલી માણસ છે ને, તમે જે બોલો એ સાંભળી લો,
હા હા,
બરાબર ને? એવું કઈ માણસ નથી, બરાબર?
તમને ત્રણ વખત મેં નંબર આપ્યા, આપ્યા કે ન આપ્યા?
અરે પાંચ વાર પાંચ વાર દેવા તો દેવા, નાટા ભલે ને કેન્સલ થાય.
અરે પણ હું મારી પાસે નંબર નથી, મંગાવી લઉં હું તો તમારા ફોન કરો રંગ.
અરે પણ તમે તમે આવી વાત કરો કે તમે હું કઈ હાલી મુવાલી માણસ તો નથી ભાઈ, હું કઈ મૂકો તો નથી, મૂકો હું કઈ હું કઈ હું કઈ મૂકો હું હું અરે હું અરે અરે મારે અહીંયા મારે એના દવાખાના હોય ને મારે દવાખાને પકડીને મૂકવો.
પણ મેં મારી વાત સાંભળો, મેં મારી પાસે રેકોર્ડિંગ છે ભાઈનું. એ ભાઈ એવું કીધું, મેં કીધું એ તમે ડાયરેક્ટ વાતચીત કરી લો તમારે જે હું.
હાલો,
હે
હવે મારે એનું એ કદાચ સામે ફોન કરે તો મારે નથી જોતો હોય,
તો પછી હું પછી જવા દેવા, આપણે એમને ઘડીએ ઘડીને ફોન ન કરે ને એમ જવાબ ન દેતા હોય.
પણ ઘડીએ ઘડી એનો મને ફોન આવ્યો તો ભાઈ, મને ફોન આવ્યો તો
એનો ફોન આવ્યો તો શું કહેતા હતા?
હા, તમે તમે જ્યાં પિક્ચર તમે કરો છો ને એ બધું ખોટું છે ભાઈ.
હા ચાલુ રાખો ને લાઈન ઉપર, એટલે નંબર મંગાવી ચાલુ રાખો.
આ લાઈન ઉપર લ્યો, લાઈન ઉપર લ્યો, લાઈન ઉપર લ્યો. હા, આ કેવી મારી વાત કરે છે કે ભાઈ નંબર ન દેવા, આ તે. હવે નંબર દેવામાં કે તારા પૈસા ઘટે કાંઈ? હું ગમે એને ખખડાઈ નાખું મેડમ, ગમે હે ગમે ને ખખડાઈ નાખું એમ કહું છું.
શું કહો હો? શું કહો હો તમે? એટલે મેં તમે મને ખખડાવવા ફોન કર્યો
હા હા
એવું?
હમ
કાંઈ વાંધો નહીં, રહ્યો હાલો.
હમ
બીજું શું તમારે કઈ બોલો, હાલો આગળ બીજું કઈ કહેવાનું થતું હોય.
શું આગળ કહેવાનું થાય?
હા તો મારી મરજી, નંબર આપું ન આપું એમ કહું.
હું અરે ના જે ન જોતો મારો નંબર, પણ શું કામ મને ન જોતો મારો નંબર?
તો પણ હું પણ મને ફોન કરો એમ.
હા પણ હવે હવે તો મને હવે આમ જે આ નંબર ડિલીટ કરું છું ભાઈ હું, બરોબર છે?
હા હા, ના ના, તમે વાંધો નહીં, રેકોર્ડિંગ ચાલુ છે હમણાં.
બરાબર
જે આપણે પોલીસ મીડિયાનું જે ગ્રુપ હાલે ને, એટલે આ મીડિયાનું ગ્રુપ ગ્રુપમાં જ નાખું છું, બરોબર?
નાખી દો, એમાં શું ફેર પડે?
કાંઈ વાંધો ના ના કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં, એમ નાખું છું હમણાં લ્યો.
નાખી દો પણ
ના ના, વાંધો નહીં.
અરે જે એક મિનિટ, એક મિનિટ સાહેબ,
થોડી
નાખી દો નાખી દો.
અમારે અમારે જે સુરેન્દ્રનગર જિલ્લાનું ગ્રુપ ચાલે છે ને, એમાં રેકોર્ડિંગ ચાલુ છે, બરોબર?
હા
આનું એ ગ્રુપમાં નાખું છું.
હા નાખી દો.
હા,
એક મિનિટ આપો ને બાપા મને. હલો હલો.
ના ના નાખવા દો, નાખવા મને તમે નાખો
ના ના, વાંધો નહીં. એ સાહેબને એવું છે ને, બરોબર? મારે આમાં મારે મારે આમાં કાંઈ મારે આમાં કાંઈ લેવા દેવા છે?
તો તારી માથે તારી માથે એટ્રોસિટી, તારી માથે એટ્રોસિટી કરું હું, તારી માથે એટ્રોસિટી કરું.
મારે આમાં શું મારે આમાં કાંઈ લેવા દેવા છે?
હા એટ્રોસિટી એટ્રોસિટી કરું તારી માથે મોટા.
તો પણ કરી નાખો.
હા પણ તો મને હું કામ તે ઢેઢો કીધો?
હા, હે, શું કહો છો?
હા તે મને હું કામ ઢેઢો કીધો?
એટલે એવું કીધું મેં તમને? એમાં રેકોર્ડિંગ છે, મારી પાસે રેકોર્ડિંગ છે ને.
હા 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 પણ એ હમણાં પોલીસ સ્ટેશન આપણે રજૂ કરશું.
ચાલો,
ના ના વાંધો વાંધો બે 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 કીધું.
બોલો, હાલો.
હું શું કામ બોલું? તમે બોલો, તમે બોલો.
હા બોલો. ના ના, બોલો, તમે મને ફોન કર્યો. હું બોલો.
ના મારે નથી બોલવું, તમે બોલો.
ના, મારે તો પણ ફોન મેકી દો, મારી પાસે રેકોર્ડિંગ છે, હમણાં નાખી દઉં છું, બરોબર? એમાં બોલ્યા જ છે, બરોબર?
આ નાખી દો, પણ પણ નાખી દો, પણ એમાં શું એમાં શું ફેર પડે?
હા, સાયબર ક્રાઇમ બાદમાં જ્યાં રેકોર્ડિંગ છે ને ત્યાં હું તને મોકલું, બરોબર?
અરે પણ અરે અરે મારા ભાઈ જ્યાં મોકલવું ત્યાં,
ના ના, વાંધો નહીં, મેકવાનો હો.
જ્યાં મોકલવું ત્યાં. તારી માથે તારી માથે એટ્રોસિટી, તારી માથે એટ્રોસિટી કરું હું, તારી માથે એટ્રોસિટી કરું.
મારે મારે આમાં કાંઈ મારે આમાં કાંઈ લેવા દેવા છે? મારે આમાં શું મારે આમાં કાંઈ લેવા દેવા છે?
હા એટ્રોસિટી એટ્રોસિટી કરું તારી માથે મોટા.
તો પણ કરી નાખો.
હા પણ તો મને હું કામ તે ઢેઢો કીધો?
હા, હે, શું કહો છો?
હા તે મને હું કામ ઢેઢો કીધો?
એટલે એવું કીધું મેં તમને? એમાં રેકોર્ડિંગ છે, મારી પાસે રેકોર્ડિંગ છે ને.
હા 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 પણ એ હમણાં પોલીસ સ્ટેશન આપણે રજૂ કરશું.
ચાલો.
Mahesh Uteriya, Divyang news, Surendranagar.